પાણી ઉડાડ્યું બધું. તો વરસાદની ગળે જ આવે બધું આ. મિત્રો, તમને ખબર હશે કે આપણે પાણી શરૂ છે એટલા માટે છે. મિત્રો, ગયો. કેવું જો મિત્રો, ફાઇનલી બે ત્રણ ઈંડા બતાવના છે. જો અહીં મુખી કબૂતર બેઠું છે અત્યારે, નહીં તો ઉડીને વૈયા જવાના છે. ભંગાર બધો થયો છે ભેગો અહીંયા. જો તડકો બહુ છે ને એટલે હંધાય નાય છે. જો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં રહેવાનું. સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરની અંદર અને થોડું ઘણું છે ને પાણીને એવું આપણે શરૂ કરવાનું છે આમાં, કારણ કે વરસાદ છે હમણાં કંઈ થતો ને. જો વાદળા તમે, તો વરસાદ કંઈ થતો ને એટલે છે ને પાણી પાવું પડશે માંડવીમાં. બાકી કપાસ તો આપણે પાઈ દીધો છે, બાકી હવે માંડવીમાં હવે પાવાનું શરૂ કરવાનું છે. બાકી મારા પપ્પા છે ઓલી બાજુ લાઈનને એવું ગોઠવે છે. હું હમણાં છે લાઈન બધી આ બાજુ ખેંચીને આવ્યો છું, તો થોડું ઘણું હાંધને એવું કરવાનું છે એ બાજુ કરે છે. બાકી જાય પછી આપણે કબૂતર બાજુ. મિત્રો, તો આમાં છે ને પાણી આવે છે ઓલી બાજુ, તમને બતાવતું થોડું ઘણું કદાચ. તો રેન પાઇપ છે, તમે કદાચ જોઈ દીશે આને. તો અહીંયા છે ને આપણે બાંધી દીધું છે અહીંયા, કારણ કે વધી રહી છે તો આ બાંધવી પડી છે. તો બાંધવી છે તો પાણી શરૂ થયું છે. તો આપણે છે ને થોડાક સાઈડમાં વ્યા જઈએ, નકર પલળી જઈશું. તો અહીંયા સુધી છે, જો ઓલી બાજુ હતી, આ બાજુ ફેરવી છે હવે. તો હાલો, થોડા ઘણા હજી પલાળી છે એટલે સાઈડમાં વ્યા જઈએ. કે હાલો પછી હવે જઈએ આપણે સેટઅપ બાજુ. સામે રહ્યું આપણું સેટઅપ, તમને બતાવી દઉં અહીંથી થોડું ઘણું ફોકસ કરીને. સામે રહ્યું આપણું સેટઅપ, જો તમને બતાવતું છે. તો આ રહ્યું આપણું ખેતર. તો હાલો, બાકી હમણાં જઈએ પછી આપણે ઘર બાજુ. તો મિત્રો, કબૂતરા છે ને ક્યારના થોડી ઘણી હળીઓ છે એ લઈ જાય છે, થોડી થોડી ઘણી લાવે છે એ તો નાખી દઈએ નીચે. તો અહીંથી છે ને ક્યારના લઈ જાય છે, તો અહીં નાખી દઈએ એટલામાં. તો જો ક્યારના અહીંથી લઈ જાય છે, એક બે પેટીની અંદર માળા બનાવશે, એક આ બાજુ બનાવશે અને એક ઓલી બાજુ બનાવશે. તો નીચે નાખી છે થોડી ઘણી આપણે. બાકી તો તડકો થયો છે એટલે કબૂતરા બધા અહીંયા બેઠા છે નીચે અને થોડા ઘણા ઉપર છે અને છતની ઉપર પણ કદાચ હતા થોડા ઘણા. બાકી તો માહોલ એક નંબર થઈ ગયો છે મસ્ત મજાનો. મિત્રો, અત્યારે તો થઈ ગયો છે તડકો ને આપણે છે ને કુંડની અંદર મસ્તીનું પાણી ભર્યું છે. તો અત્યારે છે ને ફ્રેશ એકદમ પાણી ભર્યું છે, પણ આ બધા છે ને નાવા માંડ્યા છે, કારણ કે તડકો બહુ છે ને એટલે હંધાય નાય છે. જો તો બધું પાણી છે ને અડધું તો ડખોળી નાખ્યું છે, ક્યારે નાય છે એટલે. તો જો થોડું ઘણું ખાલી પણ કરી નાખ્યું છે. બાકી નાઈ નાઈને જો હંધે જવા માંડ્યા છે અને બીજા નવા નવા આવતા જાય. અને આજ બાકી તો આવ્યું જ છે અને એક જો સામે આવી ગયું છે નાઈને, અને આવડે બીજું આવ્યું છે ઓલું, જો કેવું સુકાય છે હવે. બાકી આ આવ્યું છે પાછું હમણાં નાવા માટે. બાકી જો તમે કેવા વાદળા થઈ ગયા છે અને તડકો પણ છે થોડો ઘણો, એટલે ગરમી થોડીક લાગે એટલે નાય છે બધા. તો જો આ નાવાના પ્લાનિંગમાં છે અને હતા કાઢી મૂક્યા છે અહીંથી, હવે અંદર કરવાનું છે એવું મને લાગે છે. એ ઉતરો ગયો, નાય છે ને, જો પાણી ડખોળી નાખ્યું બધું. હમણાં ભર્યું જ છે આપણે હજી. બાકી હવે બીજા પણ હજી નાવાની કોશિશ કરે છે ધીરે ધીરે. થોડા ઘણા દાણાને એવું નાખ્યું તો એ હમણાં ખાઈને આવ્યા છે. બાકી હવે નાવા માંડ્યા છે. તો તો મિત્રો, અમુક અમુક તો સીધા અહીંયા ઉતરે, કુંડીએ ઉપરથી આવે તો સીધા અહીંયા ઉતરે છે. તો આ તો પાછું ઉતરે નાવા માટે. તો જોઈએ નાહી શકે ને નાતું એમ. હા, પાણી ઉડાડ્યું બધું. પાછું ઉતર્યું છે મિત્રો નાવાનું. તો આમાં છે ને એક જ સામે છે, બીજો સામતો નથી, એટલે આ ભાઈ છે ને મારે બીજાને ન કરીને ગળવા દીધા. તો જો મિત્રો, નાહી નાહીને વી ગયું છે, પલ્લી ગયું. હા, જો એ તો એ પાછો આવશે એવું મને લાગે છે. બે ત્રણ વાર રાઉન્ડ મારી ગયું છે. બાકી જો આ બીજું એવું છે હવે બ્લેક ફેશિયલ છે ને. તો આ છે ને પાણી પીવી પહેલાં આપણે છે ને લઈ લઈ પહેલાં આપણે. તો અહીંથી આવા થોડો ઘણો કચરા જેવું છે ને બે સાફ કરી નાખીએ આપણે. ઓલા આપણે એકઠું કરી નાખી અને પછી સાઈડમાં મૂકી આવી, કારણ કે થોડો ઘણો છે ને ખરાબ તો લાગે છે, તો લઈ લઈએ અહીંથી તો સારું પડશે. જો આવી રીતના બધું. તો અને હવે જવા દઈએ ઓલી બાજુ આપણે. હમણાં ભંગાર બધો થયો છે ભેગો અહીંયા, જો આવી રીતના. તો હાલો લેતા જઈએ આને. એકાદું છે ને આપણે અહીંયા રાખવું પડશે કુંડીને સાફ કરવા માટે. તો છે ને એકાદું રહેવા દઈશું આપણે. તો હાલો, એટલું ભેગું છે ને આ સાઈડમાં હું મૂકી આવું, પછી પાછા મળ્યા. હાલો, સાદું બધું છે, હાથમાં કંઈ લેવાય એમ લાગતું નથી. તો હાલો, બધું ભેગું કરીને હું નાખી આવું એક બાજુ.
અત્યારે થઈ ગયો છે અત્યારે હાલનો ટાઈમ. તો અત્યારે છે ને આપણે ઉપર જઈને જોઈએ કેવું અંદર માહોલ છે એમ. તો હાલો આપણે સ્ટેન્ડ બેન્ડ લગાવીએ અને જાય ઉપર, પછી તમને ઉપરનો માહોલ થોડો ઘણો છે એ બતાવી દઉં કેવી રીતનો છે હંધી. તો હાલો જાય ઉપર આપણે સેટઅપની. મિત્રો, તમને એક બીજી વાત કરું ને તો અહીંયા છે ને આપણે એક બુલબુલ છે ફરીથી માળો બનાવે છે. તો અહીંયા છે ને પહેલાં ઈંડા હતા ને તે કૂતરા છે ને માળો પાડી દીધો હતો સાંજે. બુલબુલિયો તો ઉડી ગયો હતો, પણ માળો છે ને પાડી દીધો છે સાંજે, એટલે પાછા ફરીવાર માળો બનાવે છે, પણ અહીંયા છે ને બનાવવા નથી દેવા આપણે. તો ઉપર જો આપણે થોડો ઘણો ઓલો છે ને દોડાનું આપણે પીસડું છે એ મૂકી દીધું છે. તો હવે બુલબુલ જ્યાં કાંઈ આવતા નથી. તો સવારના કેદના બનાવતા હોય કોને ખબર, એક બે દિવસથી બનાવતા છે. તો એટલો માળો એને બનાવી નાખ્યો છે. તો હવે આપણે નથી બનાવવા દેવાનો એને, તો આવડું આડું મૂકી દીધું છે હવે. તો કૂતરો છે ને આંબી જાય છે પાછો, એટલે ઈ નાનો પોહાય. તો હવે છે ને આપણે જઈએ ઉપર. હાલો, તો અત્યારે છે ને બધા કબૂતર છે ઉપર છે અને હવે આપણે છે ને જાય છે ઉપર. તો જોઈએ હમણાં કેટલા કબૂતર રહે છે અને કેટલાક વિયા જાય છે એમ. તો મને લાગે છે ઘણા ખરા કબૂતર છે ને એ તો ઉડીને વિયા જવાના છે અત્યારે. તો હાલો આપણે ઉપર જઈએ અને જોઈએ કેટલા કબૂતર રહે છે એમ.
મિત્રો, ધીમે ધીમે જઈએ આપણે ઉપર હવે અને જોઈએ કેટલા કબૂતર રહે છે અને કેટલા ભાગ છે હમણાં.
વિયા જાય છે.
જો જો જો, ભાઈ ને
તો બધા છે ને ભાગી જાય છે, હવે નથી રહેતા બહુ. બાકી સિરાજનું બચ્ચું છે ને એ પણ અંદર બી એવું છે આજે અત્યારની તો રહેવા દઈશું આપણે એને. બાકી ઈંડા બિંડા કંઈ મૂકતા નથી આમાં. જો કબૂતર બેઠું છે અહીંયા બાજુ, ઈંડા બીંડા કંઈ છે નહીં. આવડે બચ્ચું છે એનું, તો હજી પણ અંદર બેસે છે એ. બાકી અહીંયા કબૂતર એક બેઠું છે, ઈંડા છે એના, જો કે તમને ખબર જ હશે. બાકી આમાં કંઈ છે નહીં. અને કબૂતર અમુક ઉપર બેઠા હતો, તો મુખી વગેરે બધા. આ બ્લેક મુખી છે જો આપણે છે ને બ્લેક મુખી. અને આ બાજુ જોઈએ તો ચોટીગઢને ઘણા બધા બેઠા છે અને પવન પણ એટલો આવે છે. બાકી અહીંયા ચાટીન મહારાજ બેઠા છે, એ પણ ભાગવાની કોશિશ કરે છે, બહાર એને જવું છે. જો બહાર જવાની કોશિશ કરે છે ઈ. તો થોડા ઘણા સાઈડમાં વ્યા એટલે હમણાં છે ને વ્યા બહાર. અને આની અંદર છે ને હું માળો બનાવે એમ કહેતો, આની અંદર હળિયું ને એવું બધું લાવે છે સવારનું. તો બીજો એક ભાઈ બનાવેલો હતો ને એને હળિયું નાખવાનું કીધું તો મને અહીંયા, તો બે પછી થોડી ઘણી લઈ આવે પછી નાખી. ક્યારના એ જોતો હતો કે હળિયો કબૂતર લાવે છે એમ, પણ કાંઈથી મળતી નથી, એટલે એ કે હાલો આપણે જઈએ અને લઈ આવી. એ હળિયું લઈને પછી નાખી. અને અહીંયા જુઓ કબૂતર છે, એના પણ ઈંડા છે, તમને જો ખબર જ હશે. ઓ ભાઈ સાહેબ, કાટે છે સાલું. અને મિત્રો આમાં તમને બતાવું તો આની અંદર છે ને કાંઈ હતું નહીં. આપણે સિરાજીનો એક ચોટો બનાવવા માટે મૂક્યો હતો, પણ હવે કાંઈ નહોતું, કબૂતર પછી ભાગી ગયા. તો આવડો ગયું નહીં બચ્ચાનો તો આપણે એક ચોટો છે લગાડવાનો હતો, અહીંયા પણ ન લાગ્યો, તો આપણે પાછી બારી બંધ કરી દીધી છે. બાકી આની અંદર જે કબૂતર હતા આપણે ફ્રેન્ડ વાળી જોડી ઉડી છે ને ઓલી બાજુ આપણે શિફ્ટ કરી દીધી છે, તો એ ઓલી બાજુ વી ગયા છે અત્યારે. બાકી ઓલી બાજુ પણ પેટીની અંદર જો કબૂતર તમને થોડો ઘણો કદાચ બતાવતું હશે, તો બે પેટીની અંદર એક એક કબૂતર બેસે છે, એવી રીતના કરે સાલા. પછી છે ને બીજી પેટીમાં ગળવાનો દે કંઈ નહીં, એટલે બે બે કબૂતર એક એક પેટી રોકીને બેઠા છે. તો ઓલી બાજુ પણ મુખી એક પેટી છે, એની અંદર ઈંડા છે ઓલી બાજુ અહીંયા નીચે. અને બાકી અહીંયા જોવો તો બીજું કંઈ અહીંયા છે નહીં નવીનમાં તો હવે. બાકી ઉપર તમને જોવું તો સિરાજનું બતાવું તો આ રહ્યું સિરાજનું બચ્ચું છે. બાકી જોઈ શકો છો તમે ઉપર થોડા ઘણા તો કબૂતરો મિત્રો બોલવા માંડ્યા હે, કોને ખબર શું હોય. તો હે ને બોલે હે તો ઓલું જે આપણે સ્ટન્ટ બાજ છે, સ્ટન્ટ બાજ મતલબ આખું જે ઉપર કરે ને એવડી ઇન્સ્ટામાં તમે ઘણી વાર વિડીયો જોયો છે, એવડી કબૂતર છે આ. બાકી ઓલી બાજુ છે ને આપણે મૂકીને આ ઈંડા છે એવું લાગે ને તમને જોવા જઈએ આપણી બાજુ. બાકી બીજું કંઈ આ બાજુ છે નહીં. હવે પેટી હતી ખાલી છે, એક જ બે પેટીની અંદર ઈંડા છે અને આમાં અને આમાં એમાં તમને કીધું પ્રમાણે જો બેમાં કબૂતર બેઠા છે અત્યારે. અને ઓલી બાજુ એક પેટી છે, એમાં પણ ઈંડા છે, મૂકીને જે પેટી છે એની અંદર. બાકી બીજું કંઈ છે નહીં. તો એવું લાગે તો હાલો ઓલી બાજુ તમને બતાવું. તો મિત્રો આપણે આવી ગયા છીએ આ બાજુ, તમને થોડી ઘણી પેટી બતાવી દઉં આ બાજુ. તો આવડી આપણે નવી છે ચાર પેટી અપડેટ કરી છે, ચારની મતલબ ત્રણ કરી છે, પણ થઈ ગઈ છે ચાર. જો આવડી એક તો પહેલાં આપણે હતી તે પાર્ટીશન લગાડી દીધું વચ્ચે, એટલે આ એક નવી બની, બાકી આવડી આ બે બની છે. અને આમાં તો થોડી ઘણી હળિયું આવતું કબૂતર, એટલે થોડી ઘણી થઈ ગઈ છે આની અંદર હળિયું.
અને બાકી આપણે મેન તો જોવા આવ્યા હતા અત્યારે મુખી પેટી. થોડો ઘણો મિત્રો પવન અત્યારે થોડો ઘણો ડિસ્ટર્બ કરે છે, પણ થોડુંક એડજસ્ટમેન્ટ કરી લેજો. જો અહીં મુખી કબૂતર બેઠું છે અત્યારે, તો એના પણ ઈંડા છે અને બીજું કબૂતર સાઈડમાં બેઠું છે અત્યારે. તો એક મુખી કબૂતર અહીંયા રહે, બીજું સાઈડમાં બેઠું છે અને એને પણ થોડી ઘણી હળિયું લાવેલું છે જો અહીંયા. તો ઘણી બધી હળિયું પડી છે ઉપર. તો આવી રીતનું છે જો. આ વખતે છે ને થોડું ઘણું બદલાઈ નાખ્યું, ચેન્જ કરી નાખ્યું છે. પહેલાં ઓલા ખૂણે મૂકતા, આ વખતે આ બાજુ મૂક્યા છે જો આ ખૂણે. તો પેટી કારણ કે થોડી ઘણી નમી છે એવું મને લાગે છે, એટલા માટે શાયદ આ ખૂણે મૂક્યા છે, એવી રીતનું છે. બાકી આવી રીતનો માહોલ છે જો આ બાજુ. તો હાલો હવે આપણે જઈએ નીચે, ઉપર તો કાંઈ છે નહીં આ બાજુ કાંઈ એટલું બધું. તો આની અંદર મિત્રો બીજી વાત કરું તો જંગલી કબૂતરના એક જોડી આવે છે, તો એને આપણે છે ને સનવાડવા પડશે હવે. તો આની અંદર એ કહેર મચાવે છે, નીચે કંઈ ચડવા નથી દેતા આ બાજુ. મિત્રો કબૂતર જો બધા છે ને અત્યારે છતની ઉપર વયા ગયા છે, તો સામે બેઠા છે જો બધા છતની ઉપર બધા વયા ગયા છે. પવન એટલો બધો આવે ને એટલે એ રીતના બેઠા. મિત્રો અત્યારે આવી ગયા છે ઢાળિયાની અંદર પાછળ. તો અહીંયા છે ને એક બુલબુલ કદાચ માળો બનાવતા એવું મને લાગ્યું, તો અહીંયા તમને બતાવું કેવી રીતનો માળો છે એમ. તો અહીંયા તો ઝાડની અંદર છે. તો પહેલાં છે ને ખૂટાની ઉપર બનાવતા અહીંયા, તો આ વખતે અહીંયા બનાવ્યો છે. તમને બતાવું અંદર શું છે એમ માહોલ. તો અંદર જોઈને તમને હું કહું હમણાં. જો મિત્રો ફાઇનલી બે ત્રણ ઈંડા બતાવના છે મને, ત્રણ ઈંડા છે જુઓ બુલબુલના. તો બુલબુલ પણ બોલવા માંડ્યો છે સામે જુઓ. તો અહીંયા છે ને ત્રણ ઈંડા છે એના આ માળાની અંદર તમે જોઈ આવીએ હમણાં. જો આવી રીતના એને એક જગ્યા પસંદ કરી છે બનાવવા માટે, એવી રીતના એનો માળો બનાવ્યો છે તમે. ઝાડની અંદર આમ તો ઉપર કઈ રીતે હાલે, તો બે બાજુ ઝાડ છે ને વચ્ચે આવી રીતના એનો માળો બનાવ્યો છે. અને બાકી પહેલાં જો અહીંયા હતા તો મને એમ કે અહીંયા બનાવેલો છે એમ, પણ જોયા હોય ત્યાં મને ઘડીક વાર જોયું હતું એટલે પછી ખબર પડી કે અહીંયા છે એમ. તો આવી રીતના છે જો અહીંયા. બાકી ઓલી બાજુ મિત્રો ભેંસ એક બાંધેલ છે, કારણ કે વિયાણી છે એટલે એક નાનું એવું પારોડું છે ઓલી બાજુ. તો તમને એવું લાગે તો બતાવો હમણાં જો સામે. તો મિત્રો આ છે જો નાનું એવું પારોડું, જો કેવું સમજો જો. હમ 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 હમ. બીવે હાલો, બીવે સાલો, બીવે હાલો, બીવે હાલો. જો મિત્રો આવી રીતનું છે નાની. બાકી સામે જો ભાગવાની કોશિશ કરે છે, તો બળ કરે. મિત્રો તમને ખબર હશે કે આપણે પાણી શરૂ છે એટલા માટે છે ને લાઈન આપણે ફેરવી છે ને અત્યારે આપણે જાય છે મોટર શરૂ કરવા માટે. લાઈન ફેરીને આવશે અને મોટર શરૂ કરવા માટે આવશે. જો અહીંયા ડેમમાં આપણે મોટર મૂકેલી છે. બાકી આ છે કપા આપણે, તો આપણે માંડી ઓલી બાજુ પાણી શરૂ છે, તમને ખબર છે. તો હાલો ફટાફટ તમને મોટર શરૂ કરીને બતાવું. તો અમે છે આપણી મોટર, તો ઈકડું છે આવી રીતની. તો આવી રીતના ઈકડ નાખવાની છે, અહીંથી શરૂ થાય. બાકી મોટર આપણી સામે છે અને બાકી જો પાણી છે એટલું. તો મિત્રો જો મોટર છે શરૂ થઈ ગઈ છે, પાણી જો આવ્યું છે. તો થોડો ઘણો અવાજ તમને કદાચ નહીં આવતો હોય, પણ મને થોડો ઘણો અવાજ છે ને આવી ગયો છે. સામે પણ થોડો ઘણો લીકેજ છે હજી, પાણી જાય છે ઓલી બાજુ. તો જો આવી રીતના કંઈક લુક છે મસ્ત મજાનો. અને બાકી જો ઈકડ આપણે નાખી દીધી છે અહીંયા.
તો હાલો હવે જઈએ આપણે. આ થોડી ઘણી હલ્લે છે ને, આનું કંઈક સોલ્યુશન કરતા હોઈએ આપણે, એવું લાગે તો. એ છે ને હલ્લે છે. તો હાલો પછી જઈએ આપણે ઓલી બાજુ, પાણી કેવી રીતના આવે છે તમને બતાવું હમણાં. મિત્રો, તો મસ્ત મજાનો અહીંયા રહ્યો આપણો મેળો અને બાકી તો પાણી શરૂ થયું છે. આ તમને વ્હાઈટ વ્હાઈટ બતાવતું છે ને, એવડી પાણી છે. તો આપણે ફુવારા જે આપણે આવે છે રેઇન પાઇપ, તમને ખબર હોય તો એવડી છે. તો જો તમે લુક એકવાર, મસ્ત મજાનો લુક આવી રહ્યો છે. અહીંયા મેળો છે આપણો અને મોટર છે શરૂ કરી દીધું. પાણી તો કેટલું ઉપર ફગાવે છે. તો વરસાદની ગળે જ આવે બધું આ. તો હાલો, આવી રીતના પાણી આપણે શરૂ થઈ ગયું છે હવે. તો મિત્રો, આવી રીતના પાણી થઈ શરૂ થયું છે. તો ત્રણ લાઈન આપણે ગોઠવેલી છે, તો તમને બતાવતો છે ખાલી. તો ત્રણ લાઈન છે આપણે પાથરેલી છે પાટા. આવી રીતના જો હાલે છે અત્યારે. જો મિત્રો, બસ આજના વિડીયોની અંદર એટલું જ. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, અને મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખજો. તો હાલો મળીએ એકવાર ફરી વાર નવો વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.